દમણના દેવકા બીચ નજીક આવેલી સર્વે નંબર 6/1ની જમીન, જે 16 એકરથી વધુનો કબ્રસ્તાનની જમીનનો વિવાદ હવે એક નવા મોડ પર આવ્યો છે, જેમાં દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ અને ભાજપના નેતાઓ સામસામે આવી ગયા છે. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે આ મુદ્દો લોકસભામાં ઉઠાવ્યો અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ પર ગંભીર આરોપો લગાવ્યા હતા.
महोदय, अब हमारे प्रदेश में कन्वेंशन सेंटर बनाया जा रहा है, जानते हैं वो किस पर? हिंदू शमशान भूमि और कब्रिस्तान पर। हमारे प्रदेश के लोगों को इस प्रशासक ने पूरी तरह से बर्बाद कर दिया है। जिंदा लोगों का तो सुख चैन छीन ही लिया था, अब मरे हुए लोगों का भी चैन से कब्र में और शमशान में भी चैन से रहने नहीं दिया जा रहा है। ये क्या हो रहा है? सरकार ने क्यों हमारे प्रशासक को इतनी खुली छूट दे रखी है कि वो कुछ भी करे? कम से कम शमशान और कब्रिस्तान को तो छोड़ दिया जाए। और जब हमारे प्रशासक को सरकारी प्रोजेक्ट बनाकर निजी हाथ में सौंप कर एक प्रकार से बेच ही देना है, तो प्रशासन शमशान और कब्रिस्तान में कन्वेंशन सेंटर बनाकर यूं कहे कि शमशान भूमि और कब्रिस्तान को भी बेच देंगे। मैं सरकार से मांग करता हूं कि इस विषय पर संज्ञान ले और हमारे प्रदेश के लोगों का और हक और अधिकार की रक्षा करे, कब्रिस्तान और शमशान भूमि की रक्षा करे और सरकारी निवासों को भी सरकारी रहने दिया जाए।
તો બીજી તરફ ભાજપના પ્રદેશ પ્રમુખ મહેશભાઈ અગારિયાએ ઉમેશ પટેલના આરોપોને નકારી કાઢ્યા. તેમણે જણાવ્યું, આ વિવાદ ઉમેશ પટેલે વોટ બેંકની રાજનીતિ માટે ઉઠાવ્યો છે. 1988ની જમીનની ફાળવણી ગેરકાયદેસર હતી, કારણ કે તે સમયે જમાતોનું રજિસ્ટ્રેશન પણ નહોતું. આ મામલો કોર્ટમાં ઉકેલાવો જોઈએ. તેમણે ઉમેર્યું, હિન્દુ સ્મશાન ભૂમિ માટે નવી અને આધુનિક સુવિધાઓ બનાવવામાં આવશે, જેમાં કોઈ શંકા નથી.
તુષ્ટિકરણના લીધે ઉમેશ પટેલ આ સંસદમાં મુદ્દો એમણે ઉચક્યો છે, પરંતુ આ ઇનલીગલી વસ્તુ છે અને ઇનલીગલી વસ્તુને સંસદમાં ઉઠાવીને એ સંસદને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. મધ્યસ્થતાનો સવાલ જ નથી, જ્યારે આ વસ્તુ જ ગલત છે. જે ઇનલીગલી તે 1988માં જે 6 જમાતના નામે જગા કરી છે એ સમયે સમાજનું રજિસ્ટ્રેશન પણ નથી કરવામાં આવ્યું, તો કેવી રીતે કોઈ સમાજના જમાતના નામે આ પ્રોપર્ટી થઈ શકે? આ ઇન્ક્વાયરીનો વિષય છે. સાહેબે નોટિસો આપી છે અને નોટિસોનો જવાબ એ લોકો પાસે પ્રૂફ હશે તો આપી દેશે. એમાં ઉમેશ પટેલે સાંસદ તરીકેમાં કોઈ ભાગ ભજવવાનું કામ જ નથી. આ તો એક મત બેંક ઊભી કરવાનું એક એમનું એક રાજકારણ છે. કોઈ હિન્દુ સમાજ આમાં વાંધો લીધો નથી અને એક સરસ મજાની હિન્દુ સ્મશાન ભૂમિ ત્યાં બનવા જઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને માન્ય પ્રશાસકજીએ કીધું છે કે સ્મશાન ભૂમિ ત્યાં બનશે.
અને ઇલેક્ટ્રોનિક જે વસ્તુ ઇલેક્ટ્રિક છે કે ગેસવાળી છે એ સારામાં સારી ત્યાં સ્મશાન ભૂમિ બનવા જઈ રહી છે. તો હિન્દુ સમાજ કોઈ આ મુદ્દોને ઉચક્યો નથી, શા માટે ઉમેશ પટેલ ખાલી મુસ્લિમ સમાજોને લડાવી રહ્યા છે? આ ઇનલીગલી વસ્તુ છે અને ઇનલીગલીનો જેમનો જવાબ આપે ચેલેન્જ શા માટે નથી કરતા? પ્રશાસકજીએ નોટિસ ફટકારી છે તો ચેલેન્જ કરો ને. જો તમારામાં આટલો જ તાકાત હોય અને તમે આટલા સાચો હોય તો ચેલેન્જ કરી દો. શા માટે તમે લોકોને ગેરમાર્ગે દોરી ગયા, દમણ અને દીવની જનતાને તમે ભેળવી રહ્યા છો આમાં? હવે ઉમેશભાઈનું એવું છે કે એમની કોઈ પાર્ટી તો છે નથી, કોઈ જુમેદાર વ્યક્તિ નથી, એ બોલે છે અને છટકી જાય છે. હવે ભારતીય જનતા પાર્ટીના એ જુમેદાર વ્યક્તિઓ બેઠા હોય છે, એમને જવાબ આપવાનો હોય છે. એટલે હવે ઉમેશ પટેલને લોકો પણ ઓળખી ગયા છે કે વાતો કરે છે સોશિયલ મીડિયામાં, લોકોમાં જઈને વાત નથી કરતા, એ સોશિયલ મીડિયામાં જ પોતાની વાતો મૂકે છે અને ભાગી જાય છે. હવે એને તો આપણે કેટલી વાર જવાબ આપવાના, આપણે એના પ્રવક્તા તો નથી, પણ લોકો હવે સમજી ગયા છે સાચું શું ને જૂઠું શું છે, એ લોકો હવે સમજી ગયા છે.
જેના જવાબમાં ઉમેશ પટેલે સોશિયલ મીડિયા પર લાઈવ આવીને પ્રશાસક અને ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને આ સ્થળે કન્વેન્શન સેન્ટર બનાવવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો.
पूरी 32 एकड़ जमीन है और ये 32 एकड़ जमीन में 16 एकड़ जमीन 1988 में मुस्लिम समाज के अलग अलग जमातों के नाम की गई और बाकी बची 16 एकड़ जमीन हिंदू शमशान भूमि के लिए छोड़ी गई थी। और मैं गलत हूं तो हमारे पूर्वजों को या हमारे वडीलों को जो जिंदा है उनको पूछिए। यहाँ खास करके भैंसरोड के और लोग और खारीवाड़ का खूब ये संचालित किया करता था और मासी समाज वहां पर हिंदू शमशान भूमि चलाया करती थी। मतलब ये 16 एकड़ जमीन मुस्लिमों ने 1988 में नाम करा ली, पर हमारे हिंदू संगठनों में जागृति के अभाव के कारण वो जमीन अपने नाम नहीं कराई संगठनों के, जिसके चलते ये जमीन हमारे नाम पर नहीं रही और सरकार के श्री सरकार हो गई। बाकी ये श्री सरकार जमीन होगी कैसे? वो पुर्तगाली समय से वहां पर कब्रिस्तान और हिंदू शमशान भूमि थी और हमारे यहाँ तो सैंडीलैंड और हिलीलैंड वो गांव धनियों के नाम पर थी। तो प्रशासन को ये समझना चाहिए, भारतीय जनता पार्टी को ये समझना चाहिए, ये जमीन सरकारी है ही नहीं। 16 एकड़ जमीन हिंदुओं की है शमशान भूमि के लिए और 16 एकड़ जमीन मुस्लिमों की है कब्रिस्तान के लिए। ये फाइनल होना चाहिए। पर प्रशासक प्रफुल्ल पटेल जी क्या कर रहे हैं, हिंदू मुसलमान को लड़ाकर वो जमीन पे वो कन्वेंशन सेंटर बनाने की बात कर रहे हैं ताकि हम अंदर अंदर लड़े और वो फायदा उठा ले। और आज जब ये जमीन की बात आती है तब वो कह रहे हैं कि ये जमीन हिंदुओं को कम मिली, मुसलमान को कम ज्यादा मिली। मैं ये कह रहा हूं भारतीय जनता पार्टी के प्रदेश अध्यक्ष से और उनकी टीम से कि भाई साहब चलो 16 एकड़ जमीन मुसलमान के नाम हो गई है, ये 16 एकड़ जमीन आपके प्रशासक प्रफुल्ल पटेल जी को कह दो कि भाई ये 16 एकड़ जमीन जो है आप हमारे हिंदू के नाम करवा दो। और मैं प्रशासक प्रफुल्ल पटेल को वादा करता हूं कि ये जमीन 16 एकड़ जमीन जो है वो मैं उसमें एक अच्छे से अच्छा शमशान भूमि का निर्माण करवाता हूं। उसके लिए प्रशासक आपका पैसे की जरूरत नहीं है, पर यहाँ कन्वेंशन सेंटर हमें नहीं चाहिए।
यहाँ भी नहीं चाहिए, कब्रिस्तान में भी नहीं चाहिए, हिंदू शमशान भूमि में, दमन में भी नहीं चाहिए, दीव में भी नहीं चाहिए। और कन्वेंशन सेंटर हो या सर्किट हाउस हो, उससे हमें क्या फायदा हो रहा है? हमारे दमन दीव की जनता को, दादरा नगर हवेली जनता को क्या फायदा है? कौन से सर्किट हाउस में हमें राहत दर पर रूमें मिल रही है या सस्ते में या फ्री में रूम मिल रही है? सारे सर्किट हाउस तो आपने निजी कर दिए। जो 500 और 1000 रुपये में कमरे मिलते थे वो आज 10,000 12,000 में मिल रहे हैं। ये कन्वेंशन सेंटर भी आप किसी न किसी को बेचने वाले होंगे, जैसे ताज ग्रुप को, जिंजर को आपने सब कुछ बेच ही दिया है। तो आपकी तिजोरी भरने के लिए, आपकी महत्वाकांक्षा की पूर्ति के लिए हमारी बलि क्यों चढ़ाई जा रही है?
દેવકા બીચ પર આવેલી આ જમીનને 1988માં તે સમયના તત્કાલીન કલેક્ટર MS Khan દ્વારા 6 મુસ્લિમ જમાતોના નામે ફાળવી દેવામાં આવી હતી. આ જમીનનો એક નાનો હિસ્સો સર્વે નંબર 6/2 હિન્દુ સ્મશાન ભૂમિ માટે ફાળવવામાં આવ્યો હતો, જે આજે પણ સરકારના નામે નોંધાયેલ છે. જો કે 37 વર્ષ પછી દમણ પ્રશાસને આ જમીનની ફાળવણીને ગેરકાયદેસર ગણાવીને 6 જમાતોને માલિકીના પુરાવા રજૂ કરવા શોકોઝ નોટિસ જારી કરી હતી. ત્યારે હવે કબ્રસ્તાનની જમીન અને કન્વેન્શન સેન્ટરના નિર્માણનો આ મુદ્દો આવનારા દિવસોમાં કેવો વળાંક લેશે તે હવે જોવું રહ્યું. વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર દરમિયાન દર્દીનું મોત થતાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ. પરિવારજનોએ બેદરકારીના આક્ષેપો કર્યા. વાપીના હરિયા હોસ્પિટલમાં 2 દિવસમાં બીજા દર્દીનું મોત થતાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે એક ટ્રાન્સપોર્ટર દર્દીના મોત બાદ આજે સત્યેન્દ્ર દુબે નામના દર્દીનું સારવાર દરમિયાન નિધન થયું છે. મૃતક સત્યેન્દ્રના પરિવારજનો અને તેમની સાથે આવેલા લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે એકત્ર થયા હતા. તેમણે હોસ્પિટલના ડોક્ટરો સામે સારવારમાં બેદરકારીના ગંભીર આક્ષેપો મૂક્યા હતા. રોષે ભરાયેલા લોકોએ ડોક્ટર રાહુલ જાધવને બહાર બોલાવવાની માંગ કરી હતી. હોસ્પિટલના સંચાલક ડોક્ટર સિંઘ બહાર આવ્યા હતા, પરંતુ લોકોએ તેમની સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફ સાથે ધક્કામુક્કી પણ થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તરત જ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી છે. હાલ સ્થિતિ શાંત છે, પરંતુ હોસ્પિટલની કામગીરી અને સારવાર પ્રત્યે લોકોમાં ગભરાહટ અને રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.
ધરમપુર તાલુકો પોતાના કુદરતી સૌંદર્ય અને ખાસ કરીને વિલ્સન હિલ માટે જાણીતો છે. ચોમાસાની શરૂઆત થતાં જ વિલ્સન હિલ પર વાદળો અને ધુમ્મસનો અદ્ભુત સમન્વય જોવા મળે છે, જે પ્રવાસીઓ માટે નયનરમ્ય વરસાદી નજારાનો અનુભવ કરાવે છે. દૂર દૂરથી પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લેવા આવી રહ્યા છે અને પોતાના યાદગાર અનુભવો શેર કરી રહ્યા છે. વરસાદની મોસમમાં વિલ્સન હિલનું સૌંદર્ય ચરમસીમાએ પહોંચે છે. ચારે બાજુ લીલીછમ હરિયાળી, વાદળોથી ઘેરાયેલી ટેકરીઓ અને ધુમ્મસભર્યું વાતાવરણ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. આ પહાડી વિસ્તારમાં વાદળો એટલા નજીક આવી જાય છે કે જાણે તમે વાદળો વચ્ચે જ ઊભા હોવ તેવો અનુભવ થાય છે. હળવા ઝરમર વરસાદ અને ઠંડી હવાની લહેરો આ સ્થળને વધુ આહલાદક બનાવે છે. વિલ્સન હિલની મુલાકાતે આવેલા પ્રવાસીઓ આ નયનરમ્ય દ્રશ્યોથી અત્યંત પ્રભાવિત થયા છે. ઘણા પ્રવાસીઓએ પોતાના અનુભવો શેર કરતાં જણાવ્યું કે અહીંનું વાતાવરણ અત્યંત શાંતિપૂર્ણ અને મનમોહક છે. વરસાદ અને ધુમ્મસનું આ સંયોજન ખરેખર અવિસ્મરણીય છે. યુવાનો, પરિવારો અને બાળકો સૌ કોઈ આ કુદરતી સૌંદર્યનો આનંદ માણી રહ્યા છે. બાળકો ખાસ કરીને ધુમ્મસ અને વરસાદમાં રમવાનો આનંદ ઉઠાવી રહ્યા છે, જ્યારે વડીલો કુદરતી દ્રશ્યોની મજા માણી રહ્યા છે. વિલ્સન હિલ ફક્ત કુદરતી સૌંદર્ય માટે જ નહીં, પરંતુ તેના ઐતિહાસિક મહત્વ માટે પણ જાણીતું છે. આ હિલ સ્ટેશનનું નામ મુંબઈના ભૂતપૂર્વ ગવર્નર લોર્ડ વિલ્સનના નામ પરથી રાખવામાં આવ્યું છે. લોર્ડ વિલ્સન 1923માં ધરમપુરના રાજવી પરિવારના મહેમાન બન્યા હતા અને તેમણે આ સ્થળની સુંદરતાથી પ્રભાવિત થઈને તેને વિકસાવવાનું સૂચન કર્યું હતું. અહીં એક ઐતિહાસિક સ્તંભ આવેલો છે, જે ધરમપુરના રાજવી પરિવાર અને બ્રિટિશ શાસનકાળની યાદ અપાવે છે. આ સ્તંભ વિલ્સન હિલના શીર્ષ પર સ્થિત છે અને તે આ સ્થળના ઐતિહાસિક વારસાનું પ્રતીક છે. આ ઉપરાંત વિલ્સન હિલ પર ઘણા પ્રાચીન મંદિરો પણ આવેલા છે, જે શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. ધરમપુરનું વિલ્સન હિલ ચોમાસાની ઋતુમાં એક અનોખો અને અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરે છે. કુદરતી સૌંદર્ય, ઐતિહાસિક મહત્વ અને શાંત વાતાવરણનું મિશ્રણ આ સ્થળને પ્રવાસીઓ માટે એક અનિવાર્ય સ્થળ બનાવે છે. જો તમે પણ ચોમાસાની મજા માણવા અને પ્રકૃતિની સુંદરતાનો અનુભવ કરવા માંગતા હોવ તો વિલ્સન હિલની મુલાકાત ચોક્કસ લેવી જોઈએ.
ઓલમોસ્ટ વેધર બહુ મસ્ત છે, એકદમ ક્લાઉડી વેધર છે, રેની વેધર છે. અત્યારે ઘણા બધા ટુરિઝમ આવે છે. આ વેધર સ્પેશિયલી બહુ ઓછું જોવા મળતું હોય છે, એકદમ ફોગ છે, બહુ જ સારું વેધર છે. હું પ્રિફર કરું છું કે ઓલ ટુરિસ્ટ આવે અહીંયા, જેનાથી આ ગામ લોકોને પણ વધારે બિઝનેસ મળે અને થોડુંક હજી સારું બને. નહીં, પહેલાં એકવાર આવેલો હતો, ખાસું એના પછી ડેવલપમેન્ટ છે. આ વચ્ચેનો ત્યાં બ્લોક ને એવું ત્યાં નહોતું, રોડ ને એવું બરાબર એ છે. પછી આગળ અહીંયા ગ્રીનરી પણ ખાસી વધી ગઈ છે, પાર્ક પણ સારું ડેવલપ કરેલું છે. પહેલાં ટેન્ટ ને એવું નહોતું, અત્યારે ટુરિઝમને જેને નાઇટ સ્ટે કરવો હોય એના માટે ટેન્ટની ને એવી ઘણી બધી સગવડો થઈ ગઈ છે.
बहुत मज़ा आया यहाँ आके। हमने पहाड़ में देखा, मैं अपने दोस्तों के साथ आई, हमने खेला, वाटरफॉल भी देखा, बहुत अच्छा व्यू था। मैं इधर अपनी फैमिली के साथ आया हूँ। मैं इधर विल्सन वैली में आया था घूमने के लिए। मेरे दोस्त भी आए सूरत से भी और वापी चला से भी। हम लोग इधर घूमने आए थे और वाटरफॉल देखने आए थे। इधर बहुत फॉग था रास्ते में और बहुत ज़्यादा चढ़ाई थी। इधर बहुत सुंदर व्यू, सुंदर नज़ारा भी था।
इधर का माहौल बहुत ही अच्छा है, व्यूज़ भी बहुत अच्छे हैं, मतलब it's very nice. हमें आके बहुत अच्छा लगा। हम वैसे तो पहली बार आए हैं, बट पूरा मन खुश करके जाएंगे क्योंकि हमें इधर आके बहुत अच्छा लगा। बहुत अच्छी जगह है, आराम से दिन घूम सकते हैं। हाँ, मतलब बैठ सके, कुछ देख सके आराम से नज़ारा।
बहुत अच्छा था, रोड भी बहुत ही अच्छा था, पूरा सर्कल सर्कल राउंड घूमते हुए हम लोग आए और मौसम तो यहाँ आके एकदम औसम हो गई है। हमारे हस्बैंड है, बेटा है।
कैसा लगा ओवरऑल आप अगर देखेंगे?
बहुत अच्छा, मतलब एकदम रिफ्रेशिंग। कहते हैं ना ऑफिस के वो थकान से निकल के आओ और एक मिनट में थकान खत्म हो गया यहाँ आके। उससे भी अच्छा लग रहा है इनफैक्ट।
यहाँ पे आके बहुत अच्छा लगा। ऐसा लगता है कि बादलों को बीच में आ गए हम, चारों तरफ बादल से घिरे हुए हम बीच में हैं और बाकी बहुत अच्छा है। और रास्ते में आते हुए वाटरफॉल भी देखा और मैं अपने फ्रेंड्स के साथ, फैमिली के साथ आई हूँ इधर, तो हमें बहुत अच्छा लगा।
यहाँ का बहुत ही अच्छा माहौल है, बहुत ही मज़ा आ रहा है। Nature it is very beautiful.
It's nice, very nice view. पहली बार आया बट मतलब मन खुश करके जाएंगे।
पहली बार आया ऐसा। हाँ, बहुत अच्छा लगा, बहुत ही अच्छा लगा।
बहुत ही अच्छा व्यू है और बहुत अच्छा लगा।
यहाँ पे आना चाहिए, बहुत ही अच्छी जगह है, नेचर बहुत ही अच्छा है।
શીતળા સાતમ વ્રત નિમિત્તે મહિલાઓએ પૂજા અર્ચના કરી. દાદરાનગર હવેલીમાં શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવ્યો હતો. મંદિરોમાં શીતળા માતાનું સ્થાપન કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. રામેશ્વર મહાદેવ મંદિરમાં અને વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલ પરિસરમાં આવેલ શીતળા માતાના મંદિરે મહિલાઓએ પૂજા અર્ચના કરી માતાના આશીર્વાદ મેળવ્યા હતા. આ વ્રતના આગલા દિવસે રાંધણ છઠના દિવસે રસોઈ રાંધી લીધા બાદ બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે સવારે જલ્દી ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી પૂજા અર્ચના કર્યા બાદ આખો દિવસ ટાઢું ખાવાનું ખાઈ એકટાણું કરવામાં આવે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોડો પાથરી પ્રાર્થના કરે છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
આજનો દિવ્ય આ પ્રસંગ શીતળા સાતમ. અહીંયા દક્ષિણ ગુજરાતમાં શ્રાવણ સુદ સાતમના દિવસે ભગવતી શીતળા દેવીની પૂજા અર્ચના. છઠના દિવસે બધી રસોઈ બનાવી અને છઠના દિવસે ચૂલાને બંધ કરી દે. સાતમના દિવસે મા શીતળાની પૂજા કરી ઠંડુ ભોજન માને અર્પણ કરી અને પછી ઠંડુ જ તે દિવસે ખાય આખો દિવસ. મા શીતળાની કૃપા પ્રાપ્ત કરવા કહે છે કે શરીરમાં થતો વિકાર, જેને આપણે અછબડા એવું કહીએ છીએ, આ વિકારને શાંત કરવા મા શીતળાનું યજન અને પૂજન કરવાનું. મા શીતળાની કૃપાથી બધાના જ વાહન ઠંડા થાય આ ભાવના કારણે ભગવતી શીતળાની પૂજા આદિકાળથી ચાલી આવી છે. મા શીતળા એ રાધાજી અને રૂક્ષ્મણીજીનો પડછાયો બની અને સદૈવ સાથે રહે. આ શીતલાની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે ઠંડુ ભોજન જો જમવામાં આવે તો અવશ્ય જ મા શીતલાની કૃપા રહે. તો આજ 7 વાગ્યેથી લઈ અને બહેનો ભગવતી શીતલા માની પૂજા કરવા આવી.
દમણની ભીમપોર ગ્રામ પંચાયતના સફાઈ કર્મીઓ દ્વારા પંચાયત કચેરીના હોલમાં દિવાસાના દિવસથી મા દશામાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આજે આઠમા દિવસે માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં પંચાયતના તમામ સફાઈ કર્મચારીઓ અને તેમના પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ગ્રામ પંચાયત સરપંચ શાંતુભાઈ પટેલ, ઉપસરપંચ જીગર પટેલ સહિત પંચાયતના સભ્યો અને ગામના અગ્રણીઓએ માતાજીની આરતી ઉતારીને થાળ અર્પણ કર્યો હતો. આ અવસરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં માઈ ભક્તોએ લાભ લીધો હતો. દશામાના ભક્તો દ્વારા અહીં છેલ્લા 9 વર્ષોથી 10 દિવસ માટે મા દશામાની પ્રતિમાની સ્થાપના કરીને ભજન કીર્તન, હોમ હવન યજ્ઞ અને મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને 11મા દિવસે ભક્તિભાવપૂર્વક દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે.
અમે આજે 8-8 વર્ષથી દશામાની સ્થાપના ભીમપોર પંચાયતમાં કરીએ છીએ. તો અમને અહીંના સરપંચ શ્રી શાંતુભાઈ પટેલ, જીગરભાઈ, દરેક સભ્યો, પંચાયતના દરેક કર્મચારીઓ, ગામના દરેક નાગરિકો 10 10 દિવસ સુધી અમે સવાર સાંજ આરતી કરીએ છીએ અને સાંજના અમુક એક ટાણું કરીએ ઉપવાસ, અમુકથી નોકડા ઉપવાસ કરતા હોય છે ને સાંજના 2 કલાક અમે ગરબા માતાજીને રમતા હોય અને આનંદ લેતા હોય છે. અમે આરતી અને મહાપ્રસાદનો આયોજન રાખ્યો આઠમા દિવસે આજે, તે દરેકે ભાઈ બહેનો મહાપ્રસાદ લઈને જાય. 10મા દિવસની જાગરણ અને 11મા દિવસે સવારમાં વિસર્જન થઈ જશે.